રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને વોર્ડ નંબર પાંચમાં આમ આદમી પાર્ટીની મીટીંગ યોજાઈ. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને વોર્ડ નંબર પાંચની અંદર ભાજપના ચાર, કોંગ્રેસના ચાર અને આમ આદમી પાર્ટીના એક ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીનતબેન ઝાકીરભાઈ સૈયદ આમ આદમી પાર્ટીના ઉમેદવારને વિજયી બનાવવા માટે મીટીંગ ઝાપટપરા વિસ્તારની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી તેમને સમર્થન જાહેર કર્યું હતું અને તેમને વિજયી બનાવવા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા દ્વારા અપીલ કરવામાં આવી હતી.
કયા વોર્ડમાં લડ
સૈયદ જિન્નતબેન જીકરભાઈ, પાંચ નંબર વોર્ડમાં આવું છું. પાંચ નંબર વોર્ડમાં મને ટિકિટ મળી છે આમ આદમી પાર્ટીમાંથી અને મારે લડવાની જ છે. અને મને એક શોખ છે, મારે કોઈ બીજી કોઈ તકલીફ નહીં, પણ મારો એક શોખ છે કે લોકોના કામ થાય અને કામો માટે જ હું લડું છું અને નાના મોટા કામો હું કરાવું છું અને કરાવીશ. મને કોઈ બીજું કોઈ અપેક્ષા નહીં. મને લોકો ગરીબોના કામ થવા જોઈએ, લોકો ગરીબોની સેવા મેં ખૂબ કરી છે અને મને બસ એક જ અપેક્ષા છે કે મને વોટ મળે.
અ, જીત્યા પછી કેવા કેવા કામો કરશો?
હું નાના મોટા મારાથી જે બી કામો થશે એ બધા જ કામો કરીશ. કોઈ ગટરના છે, કોઈ પાણીના છે, કોઈ પશુના છે, કોઈ બી બહેનાને ભાઈઓને કોઈ બી તકલીફ હશે ખંભેથી ખંભે મિલાઈશ અને હું એમને સાથ સહકાર આલીશ. અડધી રાતે કહેશે તો હું એમના ભેગી જઈ અને મારું ઘર બી છોડી દઈશ ને મને એટલું શોખ છે કે હું લોકોના કામ કરું. મારે બીજું કોઈ તકલીફ નહીં, મારે કોઈ પૈસા ટકાની કોઈ તકલીફ નહીં, હું કોઈ ભૂખા ઘરની બી નહીં, સમજ્યા? મને એક જ ગરીબોનો કામ થાય અને સેવા કરું એ મને શોખ છે.
અ, અત્યારે આ વિસ્તારમાં કેવી કેવી તકલીફો છે?
આ વિસ્તારમાં તો ખૂબ જ તકલીફ છે, પાણીની તો ખૂબ જ છે, ગટરાની તકલીફ છે, ખૂબ તકલીફ છે. પાંચ વર્ષ સુધી કોઈ જોવાય નહીં આવતા અહીંયા.
તો જીત્યા પછી આ કામ કરાવશો?
હા, કરાવશું, ચોક્કસ કરાવીશ. એમ બી કરાવશું. આ મારી બહેનો છે, ભાઈઓ છે, બધા જ ને પૂછો. એમ બી મને બહુ શોખ જ છે. હું કોઈના પચીસ રૂપિયા બગાડતી હશે પણ કોઈના લેતી નહીં હું, સમજ્યા? અને મારે ઘરે બહુ સારું જ છે. કોઈ
ઘણી તકલીફ है, पानी ने तकलीफ है, गटर ने तकलीफ है, कचरा वाले ने तकलीफ है, कचरा वाला आता नहीं, गटर काड़ा वाला आता नहीं है।
તો
ए, ब- हर चीज का तकलीफ है। हमें चाहते हैं कि हमारी तकलीफ दूर हो के पाँच नंबर रोड से हमें है।
तो इलेक्शन है अभी, कौन कौन आप कौन सा जीता है, किसको लाएंगे?
અભી કિસકો લાઓગે?
हमें तो जो अच्छा काम करेगा उसको ही लाएंगे।
अभी अभी कौन से?
અભી કિસકો લગતા હે તુમકો?
अभी तो जीनत आपा का विचार होती है।
क्या नाम है आपका?
जरीना बहन।
સરપંચ.
હા, એ હા,
સર, નજર બજાર નગરપાલિકા. બોલો.
હું બે નંબર વોર્ડ લાલબાગ નો ઉમેદવાર છું. જેનતબેન પાંચ નંબરના છે. આવા અમારા ચાર ઉમેદવારો છીએ. હું આમ આદમી પાર્ટીનો ઉમેદવાર છું અને બધા જ આમ આદમી પાર્ટી અમે એક છીએ. જીતીએ કે હારીએ એના અમે અમને પરવા નથી. અમે લોકોનું કામ કરીશું અને કરાવીશું.
કરીશું.
નગરપાલિકાવાળા કામ નહીં કરે તો અમે લડીશું, કજિયા પણ કરીશું, પણ કામ કરીશું, કરીશું ને કરાવીશું.
હા, લડાઈ કરીને જીતાડશું.
આવી અમારી બધાની હિંમત છે. અને અમે અને આ વસ્તી, આ પબ્લિક બધી અમારા સાથમાં છે. ભેગા જઈને સત્યાગ્રહ કરીશું, આટલી અમારી હિંમત છે.
તકલીફ, અમારા ગરીબને રહેવાની તકલીફ, મકાનમાં કાંઈ નથી, એમને એમ ચોમાસાનું હેરાન થાય છે ને પડ્યા છે. જો ભગવાનના હુકમ છે, અમારા બાઈ જીતી જાય તો અમારો ગરીબનો આશરો અમને કરી દે.
શું નામ છે ભાઈ?
મુમતાજભાઈ, આ આ જીલતભાઈ, એ જીલતભાઈ.
અને શેનું ના કયું નિશાન શું છે એમનું?
હે?
સાવેણા.
સાવેડા. મને હા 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 હા, इसको જીતાएंगे.
जीतेंगे? जीतेंगे, बाद में आपका काम करेंगे?
હા, ઈ કામ કરે, મને ખબર છે.
आपको
હા, મારો અલ્લાહ ને અલ્લાહ નો રસૂલ મારી બાઈને જ જીતાવશે.